બગસરા તાલુકા પંચાયત ખાતે આંગણવાડી વર્કર્સ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું.
અમરેલીના બગસરા તાલુકા પંચાયત ખાતે આંગણવાડી વર્કર અને હેલ્પર્સ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમરેલી, બગસરા સહિત આંગણવાડી વર્કર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા 12 ફેબ્રુઆરીએ વિવિધ માંગણી સંદર્ભે સીડીપીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની માંગણીઓ ન સંતોષાતા કામથી અળગા રહેવાનો નિર્ણય કર્યો હતો. નવી એપ્લિકેશનથી કામનો બોજ અને માનસિક સ્થિતિ અંગે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી. તો આંગણવાડી વર્કર હેલ્પર દ્વારા સૂત્રોચ્ચાર સાથે સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો હકની માંગણીઓને લઈ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા સરકાર સમક્ષ જુદી જુદી આશાઓ વ્યક્ત કરવામાં આવી હતી. Report by Sarfaraz Khokhar, Vijapadi, Amreli.
મારું નામ મણવર ચંદ્રિકાબેન છે. હું આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું. આજે અમારા બહેનો જે કાંઈ પણ આંદોલન કરે છે એના મુખ્ય મુદ્દા તો પહેલાં તો અમારો પગાર વધારો, તેમજ સરકાર અમને મોબાઈલ આપે, જેથી કરીને અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં જે કાંઈ પણ કામ કરીએ છીએ. ભાઈ, પરિસ્થિતિ એવી છે કે બેલેન્સના એક તો ભાવે એવા છે, બીજા નંબરમાં અમારા બધા બહેનોના ફોન પણ હેંગ થવા માંડ્યા છે. જ્યારે એવીટી એપ્લિકેશન બધી બહેનોએ જ્યારે ફોનમાં નાખી તો એ હાર્મફુલ છે, એટલે એ બધી એપ્લિકેશન અમારા ફોનને નુકસાન કરે છે. બીજા નંબરમાં સરકારને અમારી પાસેથી શું કામ કરાવવું છે કે વાત ઓછી હતી એમ પાછું બીએલઓનું કામ પણ અમારી ઉપર નાખવામાં. અમારી ઘણી બહેનો બીએલઓની કામગીરીમાં એટલી પરેશાન થઈ છે. તમે ન્યૂઝવાળા છો, તમને ખ્યાલ જ છે, ઘણા શિક્ષકોએ આપઘાત પણ કરેલા છે, એ તો બધા જાણે જ છે. અમારી બહેનો માનસિક રીતે પણ ખૂબ જ પરેશાન છે. અમે નોકરી કરીએ છીએ, બાળકોનું ભવિષ્ય પણ બગડે છે. જ્યારે પણ અમે બાળ મંદિરમાં ફોનની કામગીરી કરીએ છીએ ત્યારે વાલીઓ ખુદ અમને એમ કહે છે કે બેન તો ફોનમાં પડી રહે છે, પણ અમે અમારું પર્સનલ કામ નથી કરતા ભાઈ. અમે અમારા સરકારી આ જે કંઈ પણ એપ્લિકેશનો છે એનું જ કામ કરીએ છીએ. વાલીઓ પણ ફરિયાદ કરે છે કે બાળકોને તમે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપતા નથી. તે સિવાય અમારા નાસ્તાના બિલોના ભાવ પણ તમે જાણો તો જાણે સરકાર અમારી મજાક કરતા. એક બાળક દીઠ 1 રૂપિયો ને 10 પૈસા. તમે વિચાર તો કરો કે 1 રૂપિયો ને 10 પૈસા એટલે શું શું આવે, શું ખરીદી અમે એક બાળક માટે? ફળના ભાવ 3 રૂપિયા, એક બાળકને 3 રૂપિયા લેખે અમે કયું ફળ આપીએ? દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને એમાં અમારું કાંઈ પૂરું પડતું નથી. સરકારને જ્યારે અમે પગાર વધારાની વાત કરીએ તો એમની ઉપર આર્થિક બોજો આવે છે. જ્યારે એમણે આઠમો પગાર પંચ વધારી અને બીજા સરકારી કર્મચારીઓનો ડબલ ભાવ કરે છે તો આર્થિક બોજ નથી આવતો. અમારો પગાર વધારો કરવામાં આવે તો એમને આર્થિક બોજ ચડે છે. બસ અમારી આ જ બધી માંગણીઓ છે અને તમારા દ્વારા સરકાર સુધી અમારો અવાજ પહોંચે. આગામી દિવસોમાં આનાથી પણ વધારે આંદોલન કરવાની અમારી તૈયારી છે.
પાડલિયા ભાવનાબેન છે. હું અમરેલી જિલ્લાના યુનિયન પ્રમુખ છું. આજે અમારો ખાસ મુદ્દો છે કે જે સરકારે બીજી તારીખ, ઓગસ્ટની બીજી તારીખે હાઈકોર્ટનો ચુકાદો આવેલ છે કે વર્કરને 24,800 અને હેલ્પરને 20,300નું લઘુત્તમ વેતન ચૂકવવું. 6 મહિના થયેલ, સરકારે અમે કેટલા આવેદનપત્ર આપ્યા, કેટલી રેલી કરેલી, પણ સરકાર હજી સુધીમાં એક પણ મુદ્દાનો જવાબ આપેલ નથી. અને બીજો મુદ્દો ખાસ કરીને અમારે મોબાઈલનો છે કે મોબાઈલમાં સરકાર જે અમને ઓનલાઈન કામગીરી આપી છે, એક તો એના મોબાઈલ ચાલતા નથી. અત્યારે અમારે મોટી ઉંમરના બહેનો છે, એને મોબાઈલમાં કોઈ જાતની ખબર પડતી નથી અને સરકાર રોજ રોજ નવી એપ્લિકેશન આપે છે. નેટવર્કનો પ્રોબ્લેમ થાય, એપ્લિકેશન ચાલે નહીં, છતાં પણ અમારે કામ કરવું પડે છે. જે અમારો મુખ્ય ધ્યેય છે બાળકોનો, તે તો એક બાજુ જ રહી જાય છે કે અમારે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું, બાળકોને પૂરક પોષણ આપવું, તે તો બધું એક બાજુ જ રહી જાય છે અને સતત અમારે મોબાઈલમાં કામગીરી કરવી પડે છે. અને અત્યારે જે નવી એપ્લિકેશન આવી છે એવીટી, એના ઉપરથી તો સરકારને શું ખબર, શું સાબિત કરવા માંગે છે ખબર નથી પડતી કે જ્યારે અમારા બાળકોની અમે સીધી હાજરી પૂરીએ છીએ ત્યારે અમુક બહેનોને 40 બાળકો હોય, 20 બાળકો, 25 હોય, પણ એની સામે 5, 10 એવા બાળકો જ આવે છે. તો આ એપ્લિકેશન સામે તો અમને વિરોધ જ છે. અમે તો સરકાર પાસે એમ જ માંગીએ છીએ કે સરકાર અમને ફક્ત ઓફલાઈન કામગીરી આપે, અમારે ઓનલાઈન કામગીરી કરવી નથી.
હેડકાઉન્ટ.
અને જ્યારે અમે મોબાઈલનો પ્રશ્ન રજૂ કરીએ છીએ ત્યારે એમ કહે છે કે તમને અઠવાડિયામાં કે 15 દિવસમાં મોબાઈલ આપી દેવામાં આવશે, છતાં પણ સરકારે હજુ સુધી અમને મોબાઈલ આપ્યા નથી. હવે તો સરકાર પાસે અમારી એવી જ માંગણી છે કે અમારે હવે મોબાઈલ જોતા નથી, અમારી ઓનલાઈન કામગીરી બંધ કરો અને જે અમને કોર્ટે હુકમ કર્યો છે તે અમને લઘુત્તમ વેતન શરૂ થાય એવું સરકાર પગલાં લે. અને જો સરકાર આગામી બજેટમાં કાંઈ પણ રજૂ નહીં કરે તો અમે છેક ગાંધીનગર સુધી પણ લડવા તૈયાર છીએ.
મારું નામ સોનગરા હિનાબેન છે અને હું હેલ્પર તરીકે એક ફરજ બજાવું છું અને સરકાર દ્વારા અમને 5,500 અમને ચૂકવવામાં આવે છે અને સમય 9થી 3નો છે, તો 9થી 3ના ટાઈમમાં અમને 5,500 પોસાતા નથી અને હેલ્પર બહેનોને કાંઈ પ્રમોશન મળતું નથી. ઉંમર મર્યાદા બહાર કાઢે અને અમને પ્રમોશન મળે વર્કરમાં. હજી સરકાર નહીં અમારો કાંઈ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું. છેક ગાંધીનગર જાશું ને ન્યાય નહીં નિવાડો આવશે તો અમે દિલ્હી સુધી જાશું.